રાજસ્થાનની મનિકા વિશ્વકર્મા બન્યા મિસ યુનિવર્સ ઇન્ડિયા બે હજાર પચીસ. જયપુર ખાતે આયોજિત એક ભવ્ય સમારોહમાં રાજસ્થાનની મનિકા વિશ્વકર્માને મિસ યુનિવર્સ ઇન્ડિયા બે હજાર પચીસનો તાજ પહેરાવવામાં આવ્યો છે. ગત વર્ષના વિજેતા રિયા સિંઘાએ મનિકાને આ પ્રતિષ્ઠિત તાજ પહેરાવ્યો હતો. આ વિજય સાથે મનિકા હવે આ વર્ષે થાઇલેન્ડમાં યોજાનારી ચુમ્મોતેરમી મિસ યુનિવર્સ સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. મનિકા વિશ્વકર્મા મૂળ રાજસ્થાનના શ્રીગંગાનગરના વતની છે અને હાલમાં દિલ્હીમાં નિવાસ કરી રહ્યા છે, જ્યાં તેઓ રાજનીતિ વિજ્ઞાન અને અર્થશાસ્ત્રમાં સ્નાતકના અંતિમ વર્ષમાં અભ્યાસ કરી રહ્યા છે. શૈક્ષણિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ હોવા ઉપરાંત તેઓ એક પ્રશિક્ષિત શાસ્ત્રીય નૃત્યાંગના અને પ્રતિભાશાળી ચિત્રકાર પણ છે. તેમણે કલા અને લલિત કલા અકાદમી જેવી સંસ્થાઓ દ્વારા સન્માનિત કરવામાં આવી છે. આ સ્પર્ધામાં ઉત્તર પ્રદેશની તાન્યા શર્મા પ્રથમ રનરઅપ અને હરિયાણાની મહેક ધીંગરા દ્વિતીય રનરઅપ રહ્યા હતા. અંતિમ પ્રશ્ન જવાબ રાઉન્ડમાં મનિકાને મહિલા શિક્ષણ અને ગરીબ પરિવારોને આર્થિક સહાય વચ્ચે પસંદગી કરવાનું કહેવામાં આવ્યું હતું, જેમાં તેમણે મહિલા શિક્ષણને પ્રાથમિકતા આપી નિર્ણાયકોનું દિલ જીતી લીધું હતું. તેમણે કહ્યું કે સ્ત્રીને શિક્ષિત કરવાથી માત્ર એક જીવન નથી બદલાતું, પરંતુ પરિવારો, સમુદાયો અને રાષ્ટ્રોનું ભવિષ્ય બદલાય છે.